એકદમ જ ક્રિસ્પી એવો આ નાસ્તો બનાવવા માટે આપને જોઈશે મેંદો, જીરું, મરી, અજમા, મીઠું, સંચળ, હિંગ અને તેલ. તો મસાલો બનાવવા માટે મેં અહીંયા અજમા, મરી, જીરું ત્રણેયને લીધા છે અને આ ત્રણેયને આપણે અધકચરા એવા ખાંડી લેવાના છે. સાવ બારીક પાવડર કરવાનો નથી. તમે તમારા ટેસ્ટ પ્રમાણે આ મસાલો વધારે ઓછો બનાવી શકો છો. હવે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલો મેંદો લીધો છે. તેમાં આપણે આ ખાંડેલો મસાલો, તેની સાથે મીઠું, સંચળ, હિંગ અને મોણ માટે થોડું તેલ છે એ નાખી અને આ લોટ છે તેને બાંધી લેવાનો છે. આપણે થોડો કઠણ એવો લોટ બાંધવાનો છે, સાવ ઢીલો પણ નહીં અને સાવ કઠણ પણ નહીં. તો અહીંયા મોણ છે એ થોડું ચડિયાતું ઉમેરશું, જેથી કરીને આ જે વાનગી છે તે ક્રિસ્પી તૈયાર થાય. અહીંયા આપણે જરૂર પ્રમાણે થોડું થોડું પાણી ઉમેરી અને લોટ બાંધતો જવાનો છે, જેથી કરીને લોટ છે એકદમ ઢીલો ના થાય અને પ્રોપર બહુ જ સરસ એવો બંધાઈ જાય. તો આવી રીતે હાથમાં થોડું થોડું પાણી લઈ અને આપણે એડ કરતા જશું અને લોટ છે એને બાંધી લેવાનો છે. લોટ છે એ બંધાઈ જાય એટલે આપણે તેને થોડું તેલ મૂકી અને ગ્રીસ કરી લેશું. ફરી એકવાર મસળી લેશું અને તેને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દેશું, જેથી કરીને મસાલો છે એ પ્રોપર લોટની અંદર સેટ થઈ જાય અને લોટ પણ પ્રોપર સેટ થઈ જાય. તો દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. લોટને આપણે ફરી એકવાર થોડો એવો મસળી લેશું અને તેમાંથી નાનકડો એવો એક લુવો લઈ પૂરી જેવડી સાઇઝનો એક આપણે લુવો લેશું અને આ લુવામાંથી આપણે જેવી મેંદાની પૂરી બનાવતા હોઈએ છીએ તેવી સૌથી પહેલાં એક પૂરી બનાવી લેવાની છે. ના બહુ જાડી કે ના બહુ પાતળી એવી પૂરી છે એ આપણે આમાંથી વણીને તૈયાર કરી લેવાની છે. હવે આ પૂરીમાં આપણે છે કટ લગાવવા માટે ચાકુ અથવા આવી રીતે જે પીઝા કટર છે એને લઈ લેશું અને પૂરીની વચ્ચે બંને સાઈડ્સ છે એને છોડી દેવાની છે અને વચ્ચે આવી રીતે લાંબા લાંબા કટ છે એ મૂકવાના છે. આપણે આખી પૂરીમાં આવા કટ મૂકવાના છે. તમે ચાકુ અથવા તો આવું જે પીઝા કટરની મદદથી આ કટ છે એ લગાવી લેવાના છે. ફરતી સાઈડ છે થોડી છોડી દેવાની છે અને આખી પૂરીમાં આવા લાંબા લાંબા કટ એ મારી દેવાના છે. જેટલા બની શકે તેટલા આ કટ છે તેને આપણે નજીક નજીક મારશું, જેથી કરીને એકદમ લચ્છેદાર વાનગી છે આપણી તૈયાર થશે.
તો મેં આવી રીતે આખી પૂરી છે એ કટ મારીને તૈયાર કરી લીધી છે. હવે વચ્ચેના જે લચ્છા છે એ દબાઈ ન જાય તેવી રીતે આ પૂરી છે તેને આપણે રોલ કરી લેવાની છે. વચ્ચે જે આપણે કટ માર્યા હતા, જે લચ્છા બનાવ્યા હતા તેને બધાને છૂટા રાખવાના છે. બધા પડ છે એ છૂટા રહેવા જોઈએ અને ઉપરથી જે આપણે બાંધેલો ભાગ હતો તેને તેને હાથેથી પકડીને આવી રીતે રોલ વાળી લેવાનો છે અને તે ભાગને થોડો હાથેથી ચપટો બનાવી દેવાનો છે. તો આપ જોઈ શકો છો કે વચ્ચેના પડ છે એ બધા છૂટા રહ્યા છે અને ઉપરથી જે બે ભાગ હતા એને આપણે દબાવીને પ્રેસ કરી દીધા છે. તો ફૂલની કળી હોય તેવો આનો શેપ તૈયાર થઈ ગયો છે. તો આને ચંપાકલી પણ કહેવામાં આવે છે. બીજી રીતે તમે જો લચ્છા છૂટા ના પડતા હોય તો કટ કર્યા બાદ પૂરીને આવી રીતે હાથેથી ઉપાડી લેશો તો બધા જ લચ્છા છે એ એકદમ છૂટા પડી જશે અને ત્યારબાદ હાથને આવી રીતે રોલ કરી અને બધા આખી પૂરીને રોલ કરી લેવાની છે અને ઉપરથી પ્રેસ કરી દેશો તો પણ તમારી જે આ ચંપાકલી છે એ તૈયાર થઈ જશે. તો મેં આવી રીતે થોડા પૂરી વણીને ચંપાકલી તૈયાર કરી લીધી છે. બીજી રીત એ છે કે તમે જો ધારો તો આપણે જે ઊભા લચ્છા તૈયાર કર્યા હતા તેને બદલે તમે એને રાઉન્ડ શેપ આપીને પણ તૈયાર કરી શકો છો. તો તેના માટે મેં આ પૂરી છે તેને આવા ઊભા કટ મૂકી અને આવી રીતે જ્યારે ઊભા કટની સાથે સાથે રોલ ન કરતાં આપણે થોડું પિસ્તાલીસ ડિગ્રી જેવું ક્રોસ લઈ લેશું અને ક્રોસમાં છે તે રોલ છે તેને પ્રોપર વાળી દેશું તો ઉપરથી જે ઊભા લચ્છા તૈયાર થતા હતા તેને બદલે આપણે પૂરીની ઉપર રેપ થયેલા રાઉન્ડ લચ્છા છે એ પ્રિપેર કરી શકીશું. તો આવી રીતે આપણી રાઉન્ડ શેપવાળી લચ્છા પૂરી અથવા તો જે ચંપાકલી છે એ તૈયાર થઈ જશે. હવે મેં અહીંયા તેલને પ્રીહીટ થવા માટે રાખી દીધું હતું, તે પ્રોપર ગરમ થઈ જાય એટલે આપણે આમાં એક પછી એક આ ચંપાકલી એડ કરી અને એને તળતા જવાની છે. તો આવી રીતે ઝારાથી છે એ હલાવતું જવાનું છે, હળવા હાથે દબાવતું જવાનું છે અને ઉપર નીચે કરતું જવાનું છે, જેથી કરીને બધી બાજુથી સરખી તળાઈને એ તૈયાર થાય. તમે જોઈ શકો છો કે પૂરી તળાતી જાય છે ત્યારે તેમાં એકદમ જ પડ છે એ છૂટા પડી અને તૈયાર થઈ ગયા છે. થોડી લાઇટ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે આ જે ચંપાકલી છે તેને તળવાની છે, કારણ કે તળાઈને બહાર આવ્યા પછી પણ તેનો કલર છે એ તેનાથી થોડો ડાર્ક છે એ થશે અને તે ક્રિસ્પી પણ થશે. તો આપણી આ પૂરી છે એ લગભગ તળાઈને તૈયાર થઈ ગઈ છે. તો આપ જોઈ શકો છો કે એકદમ જ સરસ એવી તળાઈને તૈયાર થઈ છે અને પડ પણ બહુ સરસ રીતે છૂટા પડ્યા છે.
તો જે પૂરી આપણે ઊભી વણી હતી, ઊભા લચ્છા પાડ્યા હતા, તે આવી રીતની ઊભા લચ્છા સાથે તૈયાર થઈ છે. અને બીજી પૂરી જેમાં આપણે ક્રોસ કરી અને રોલ કર્યો હતો તેના આવી રીતે આડા લચ્છા છે અને આવો શેપ છે એનો તૈયાર થશે. તો ખૂબ જ ક્રિસ્પી એવી આ પૂરી છે આપણી તૈયાર થઈ ગઈ છે. આપ જોઈ શકો છો કે તરત જ તેનો ભૂકો થઈ જાય છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરો. કમેન્ટમાં મને જરૂરથી જણાવો કે આ રેસીપી તમને કેવી લાગી અને આપે જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દો અને બાજુમાં આપેલી ઘંટડી છે તેને દબાવી દો.